નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં તલના ભાવ અંગે મોટા સમાચાર. હવે સફેદ અને કાળા તલના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં, તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કાળા તલની બજારમાં ભાવ ઘટીને હવે સ્થિર થઈ ગયા છે. ગુજરાતમાં ઉનાળુ તલની આવક શરૂ થઈ ત્યારે જેડ બ્લેક ક્વોલિટીના ભાવ રૂપિયા બસો પચીસ રૂપિયા પ્રતિ કિલો હતા, જે આજે ઘટીને એકસો ચોર્યાસીથી એકસો પંચ્યાસી રૂપિયા જોવા મળે છે. જ્યારે રેગ્યુલર ક્વોલિટીના તલના ભાવ એકસો પાસઠથી રૂપિયા એકસો સાસઠ રૂપિયા ચાલે છે. તલના ભાવમાં એવરેજ કિલોએ ચાલીસ રૂપિયાની મંદી આવી ગઈ છે. ગુજરાતમાં ઉનાળુ કાળા તલનો પાક સામાન્ય રીતે બહુ ઓછો થતો હોય છે, પરંતુ આ વર્ષે વાવેતર સમયે ખૂબ જ ઊંચો ભાવ હોવાથી વાવેતર વધારે થયા હતા, જેને પગલે આ વર્ષે ઉનાળુ કાળા તલનો પાક પચીસથી ત્રીસ હજાર ટન થાય તેવો અંદાજ છે. કાળા તલના પાકમાંથી ત્રીસ ટકા જેટલા તલ બજારમાં આવી ગયા છે, જ્યારે બાકીના તલ હવે તબક્કાવાર ધીમે ધીમે બજારમાં આવશે. તલની બજારમાં ભાવ ઘટી ગયા હોવાથી હવે ઘરાકી લાગુ પડી ગઈ છે. તલમાં નિકાસ વેપાર પણ સારા હોવાથી બજારને ટેકો મળે તેવી સંભાવના છે. કાળા તલની સાઉથ કોરિયા અને યુરોપના કેટલાક દેશોમાં નિકાસ વધારે થાય છે. સફેદ તલની બજારમાં ભાવ સતત ઘટી રહ્યા છે. ચાલુ સિઝનની શરૂઆતથી અત્યાર સુધીમાં શોર્ટેક સફેદ તલના ભાવમાં પાંચથી છ હજાર રૂપિયા ઘટીને એકસો બાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે બોલાયા છે. ગુજરાતમાં ઉનાળુ તલના ક્રોપમાંથી અત્યાર સુધીમાં ત્રીસથી પાંત્રીસ ટકા તલ બજારમાં આવી ગયા છે. આ વર્ષે ઉનાળુ તલનો ક્રોપ એક પોઈન્ટ પચીસ લાખ ટનનો આવે તેવી ધારણા છે. સફેદ તલના પાક ઉપર મે મહિનામાં વરસાદ પડ્યો હોવાથી તલની ક્વોલિટીને મોટી અસર પડી છે. ઉનાળુ તલમાંથી પચીસથી ત્રીસ ટકા તલ સારા રહ્યા છે, જ્યારે પંચોતેર ટકા તલ નબળી ક્વોલિટીના પડી ગયા છે. તલની બજારમાં અત્યારે કોઈ મોટી ડિમાન્ડ નથી. માત્ર કોરિયાના ટેન્ડરમાં જેટલા તલની જરૂરિયાત છે એટલી તલની માંગ આવી રહી છે. આ ટેન્ડર ભરાઈ જાય પછી જ નવું ટેન્ડર આવી શકે છે, પરંતુ એ પહેલાં ટેન્ડરના ચાન્સ જોવા મળે એમ તેમ નથી. ચોમાસું વાવેતર માટે હજી થોડો સમય રાહ જોવી પડશે. ગુજરાતમાં ચોમાસું તલ હવે ખાસ થતા નથી. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં વાવેતર થાય છે, જે નવરાત્રી દરમિયાન બજારમાં આવે છે.
જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.